એસઓજીને એક માહિતી મળી હતી કે બિંડોલી વિસ્તારમાં અમુક લોકો ક્રિષ્ના પેકર્સ એન્ડ મુવર્સ એવી એક કંપનીના નામે બહારથી લોકોના બેંક એકાઉન્ટ ભાડે રાખે છે અને કંઈક સાયબર ફ્રોડ કરી રહ્યા હોય એવી આશંકા છે તો એસઓજીએ એ રેડ કરતા ત્યાંથી અમને ચાર આરોપીઓ મળી આવ્યા છે એમનું એકનું નામ છે પ્રતિક વસાવા બીજો છે દીપક પાંડે બીજો છે રૂપેશ હાડંગે અને ચોથો છે ભૂષણ પાટીલ આ એક બિગ બ્રો આ લોકોએ નામ સેવ કરી રાખ્યું છે કે એની પાસેથી જે લોકો આ બહાર જે એકાઉન્ટ મેળવતા હતા સુરત ગ્રામ્ય અને આજુબાજુના વિસ્તારના જે લોકોના એકાઉન્ટ વીસ થી પચીસ હજાર રૂપિયા આપી અને એને ભાડે રાખતા હતા અને ત્યારબાદ બિગ બ્રો ને જે છે એની પાસેથી એક એપી કે ફાઇલ ત્યાંથી એ મોકલતો અને આ તમામ એકાઉન્ટની વિગતો છે એની અંદર ભરવામાં આવતી હતી અને ત્યારબાદ બિગ બ્રો જ આ તમામ એકાઉન્ટ છે ઓપરેટ કરતો હતો ત્યાંથી બેઠા બેઠા એટલે જે પણ પૈસા એ સાયબર ના હોય ગેમિંગના હોય કે અન્ય ચાઇનીઝ ના હોય એ હજી તપાસનો વિષય છે પરંતુ એ તમામ પૈસા આ બિગ બ્રો છે એ પ્રતિકના એકાઉન્ટમાં નાખતો હતો પ્રતિક એને અલગ અલગ રીતે કેશથી ઉપાડતો હતો અને ત્યારબાદ એક સલીમ ઉર્ફે સમીર આરટીઓ સૈયદ નામનો વ્યક્તિ છે કે જે પૈસા ડિપાર્ટમેન્ટ લીંબાયતમાં રહે છે એની પાસેથી યુએસડીટી ખરીદતો હતો પોતાના વોલેટમાં અને પાછો આ પ્રતિક એને બીજ બ્રોને એ વોલેટમાં પાછા યુએસડીટી કન્વર્ટ કરીને મોકલતો હતો તો આ રીતનું આખું હવાલાનું જે એક નેટવર્ક છે એ ચાલતું હતું એમાં ત્રણ ચાર પ્રકારે પ્રવૃત્તિ કરવામાં આવતી હતી કે ખાતા ભાડે લેવામાં આવતા હતા ખાતાનો એક્સેસ છે એપી કે ફાઇલ દ્વારા બિગ બ્રોને આપવામાં આવતો હતો અને એ ત્યાંથી પૈસા અહીંયા મોકલતો હતો અહીંથી પૈસા કેશથી ઉપડતા હતા કેશથી ઉપડ્યા બાદ પાછા યુનિવર્સિટીમાં કન્વર્ટ થતા હતા અને કન્વર્ટ થયા પછી પાછા એ દુબઈમાં પાછા ચાલ્યા જતા તો આખા નેટવર્કની અંદર આ ચાર મુખ્ય આરોપીઓ જે છે એ પકડાયા છે તે ઉપરાંત જે બિગ બ્રો છે ગણેશ ઉર્ફે બિરાડે રાજુ શ્રીવાસ્તવ ચંદન ઉપાધ્યાય શૈલેષ પાંડે શરદ રવિન્દ્ર પવાર અને પ્રદીપ કુમાર વિશ્વકર્મા અને મનોજ પાટીલ જેવા વ્યક્તિઓ જે છે એ આઠ વ્યક્તિઓ આની અંદર આ ખાતા ભાડે રાખવાનું જે કામકાજ કરતા હતા અને એ લોકો વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે આ રીતે આખી પ્રવૃત્તિ ચાલતી હતી મુખ્ય જે આરોપી પ્રતીક વસાવા છે એ છ થી સાત ગુનાઓ એના વિરુદ્ધમાં દાખલ થયેલા છે એ જે છે નેવું દિવસ આ અગાઉ સાયબર ક્રાઇમના ગુનામાં જેલમાં પણ રહેલો છે અને ખૂબ જ કુખ્યાત આરોપી છે બિંડોલીના ઘણા બધા લોકોનું આને આની સાથે જોડાયેલા છે આર્થિક રીતે પણ જોડાયેલા છે અને આ લોકો એની સાથે ઘણા વ્યવહાર પણ રાખતા હતા અને એને સંરક્ષણ પણ પૂરું પાડતા હતા તો આ જે પ્રતિક સાથે જોડાયેલા તમામ લોકોની તપાસ કરવામાં આવશે એના એકાઉન્ટ વિગતોની તપાસ કરવામાં આવશે અને આમાંથી એની એના એકાઉન્ટોમાં કેવી રીતે રૂપિયા ગયા છે એની પણ તપાસ કરશું અને સંપૂર્ણ ડિટેલમાં તપાસ કરવામાં આવશે અત્યારે જે અમને વિગતો મળી છે એ મુજબ એ તપાસ અત્યારે ચાલુ છે કે ક્યારથી કેટલા રૂપિયાના ટ્રાન્ઝેક્શન કર્યા હતા એ તમામ વિગતો અંદર અમે સ્ટેટમેન્ટ કઢવાનું એ બધું ચાલુ છે અને જે કોઈ એમાં હકીકત છે એ તરત આપને જાણ કરવામાં આવશે અત્યારે જે મુજબ છે ઓછામાં ઓછું બસો થી વધારે કરોડ નું હવાલ કૌભાંડ કહી શકાય

આજે પકડાયા જે આરોપીઓ છે એમનો જે ઇતિહાસ જે છે એ એ તમને કહું તો જે જે છે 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 ખૂબ જ કુખ્યાત આરોપી અગાઉ એના એના મિત્રની પત્ની એની સાથે પણ એને ઉપર ગુનો દાખલ થયેલો છે અને બીજો દીપક છે એના વિરુદ્ધમાં સાત ગુનાઓ છે રૂપેશ છે એના વિરુદ્ધમાં એક ગુના અને ભૂષણ છે એના વિરુદ્ધમાં ત્રણ ગુના એટલે તમામ જે આરોપીઓ છે કુખ્યાત છે એના ઉપર તમામ કાયદાના સકંજાઓ કસવામાં આવશે